નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. તમારા સામે એક એવી સત્યઘટના લાવવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમારું દિલ ધડકશે અને તમને તમારા જીવન વિશે વિચારવા મજબૂર કરી દેશે. શું તમે જાણો છો કે ક્યારેક સમાજમાં થયેલા કેટલાક નિર્ણયો માણસને જીવ્યા જીવનથી પણ વધારે ભયાનક રીતે શાપ આપી શકે છે? આજે અમે તમને એક એવી મહિલાની કહાણી વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેણે પોતાના જીવનમાં એક ભૂલ કરી, પરંતુ તેનું પરિણામ એવી રીતે ભોગવવું પડ્યું કે તે કાલ્પનિક લાગી શકે. આ કહાણી છે એક સ્ત્રીની, જેણે પોતાના પતિને હેતો આપીને અન્ય પુરુષ સાથે સંબંધ બાંધ્યો અને તેને મળેલી સજાએ સમગ્ર ગામને ચોંકાવી દીધું. કાયમ માટે આ મહિલા સાપ, ગરોળી અથવા બે માથાવાળા જીવની રૂપમાં જન્મ લેવા મજબૂર થઈ ગઈ. આ ક્યાં સુધી સત્ય છે? શું આ શાપ માત્ર એક દંતકથા છે કે પછી વિજ્ઞાનથી પણ આગળનો કોઈ રહસ્ય છે? આ વિડિયો પૂરો જોવો, જ્યાં તમને માત્ર આ ભયાનક સજાની સત્યકથા જ નહીં, પરંતુ તે પાછળના નિયમો, માન્યતાઓ અને મનોવૈજ્ઞાનિક પરિબળોનું અનોખું વિશ્લેષણ મળશે. જો તમે શાસ્ત્રો, ધાર્મિક માન્યતાઓ અને નૈતિકતા વિશે કંઈક નવું અને ચોંકાવનારું જાણવા ઈચ્છો છો, તો આ વિડિયો તમારા માટે છે. જો તમને આ પ્રકારની ભયાનક અને રહસ્યમય કહાણીઓ ગમતી હોય, તો વિડિયો અંત સુધી જોવું અને અમારું ચેનલ લાઇક તથા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ પ્રકારની વધુ રસપ્રદ અને ચોંકાવનારી વાતો અમે તમારા માટે લાવવાનું ચાલુ રાખશું. સ્ત્રીને અન્ય પુરુષ સાથે સંબંધ બાંધવા પર મળતી સજા વિશે ગુજરાતીમાં વિગતો. આ વિષય હિન્દુ શાસ્ત્રો અને ધાર્મિક માન્યતાઓમાં મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં લગ્ન સંબંધને પવિત્ર માનવામાં આવે છે અને પતિ-પત્ની વચ્ચેનો નૈતિક સંબંધ ભગવાન દ્વારા નિર્મિત બંધન તરીકે જોવામાં આવે છે. શાસ્ત્રોની માન્યતા, જો કોઈ સ્ત્રી પોતાના પતિને છોડી બીજા પુરુષ સાથે શારીરિક સંબંધ બાંધે છે, તો તેને ગભરાવનાર અને અસહ્ય પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે.
આ કૃત્યને પાપ ગણવામાં આવે છે અને તેના પરિણામે સ્ત્રીને ગભરાવનાર નરકનો સામનો કરવો પડે છે. કર્મ અને તેના પરિણામ. ધાર્મિક ગ્રંથો મુજબ જીવનના દરેક કર્મનું પરિણામ મનુષ્યને ભોગવવું પડે છે. જો સ્ત્રી તેની શારીરિક ઈચ્છાઓને સંતોષવા માટે અન્ય પુરુષ સાથે સંબંધ બાંધે છે, તો તે પાપ ગણાય છે. તા માટે તેના જીવનમાં કષ્ટભર્યું ભવિષ્ય સર્જાય છે અને મૃત્યુ પછી નરકમાં તેને દુઃખદાયક પરિસ્થિતિ ઓ ભોગવવી પડે છે. વિદ્વાનોનું મત. ધાર્મિક પંડિતો અને ગ્રંથોમાં ઉલ્લેખ છે કે પતિ પત્નીના સંબંધમાં વિશ્વાસ, પ્રેમ અને નૈતિકતાનું પાલન જરૂરી છે. જો આ તૂટે તો તે માત્ર આ જીવનમાં જ નહીં પરંતુ મૃત્યુ પછી પણ નકારાત્મક અસર પેદા કરે છે. સમજવણી. ધર્મના આચાર્યો અને પંડિતો આવી પરિસ્થિતિઓ માટે જાતે પશ્ચાતાપ કરવાનું મહત્વ આપે છે. તેઓ માને છે કે તે નૈતિક રીતે સાચા માર્ગ પર પાછા ફરવાની તક છે. આ બધી વાતો માન્યતાઓ અને શાસ્ત્રો પર આધારિત છે. આનો હેતુ આદર્શ જીવન જીવવાની પ્રેરણા આપવા છે અને સમાજમાં પવિત્રતા અને નૈતિકતાનું પાલન કરાવવું છે. આ વિષય ખૂબ જ ગંભીર છે અને તેને સમાજશાસ્ત્ર, કાનૂન અને નૈતિક મૂલ્યોના દ્રષ્ટિકોણથી સમજવાની જરૂર છે. તે ખાસ કરીને આપણા સમાજમાં સ્ત્રીઓ માટે વ્યાપક રૂપે લાગુ પડતા ભેદભાવોને અને અન્યાયને પ્રગટ કરે છે. એક સ્ત્રી પર જે પણ પ્રકારની સજા હોય તે તેના કાર્યના સંજોગો, ઉદ્દેશ્ય અને પ્રેરણાઓ પર આધાર રાખે છે. જો કોઈ સ્ત્રી વિવાહ બાહ્ય સંબંધ બાંધે છે, તો તેને માટે કાનૂનને આધારે જ નિર્ણય લેવો જોઈએ, પણ ઘણીવાર સામાજિક પ્રથાઓ અને પરંપરાઓ દ્વારા તેને વધુ સખ્ત અને શારીરિક રીતે પીડાદાયક દંડ આપવામાં આવે છે, જે માનવાધિકારના મૂલ્યોનું ઉલ્લંઘન છે.
ગરમ લોખંડથી બાંધવું કે અન્ય પ્રકારની પીડા આપવી અતિશય દુઃખદ અને અસહ્ય છે અને તે સમાજની ક્રૂરતાનું પ્રતીક છે. આવા કિસ્સાઓમાં વ્યક્તિગત વિવેક અને સહાનુભૂતિ સાથે ન્યાય આપી શકાય છે, પણ આ પ્રકારની ક્રિયાઓને યોગ્ય ઠેરવવી એ અમાનવ છે. શીખ સમુદાયમાં આ પ્રકારના દંડને શીખ ધર્મના બોધવચનોમાં નકારી દેવામાં આવ્યું છે, જ્યાં દરેકને સમાન ન્યાય અને સમાન અધિકાર મળવો જોઈએ. એક સમયે એક ગામમાં ત્રિષા નામની એક સુંદર અને બુદ્ધિશાળી યુવતી રહેતી હતી. તેની આકર્ષક વ્યક્તિત્વ અને મીઠી બોલચાલથી ગામના અનેક યુવાન તેને તરફ આકર્ષાતા હતા. ત્રિષાના જીવનમાં કેટલાક યુવાનો સાથે સંબંધ હતા, પરંતુ તે એક સમયે એકથી વધુ પુરુષો સાથે પ્રેમના સંબંધમાં રહેવા લાગતી. ત્રિષા પોતાના જીવનને મોજશોખ અને ભૌતિક સુખમાં વ્યસ્ત રાખવા માગતી હતી. તે એ સમજતી હતી કે તે આ બધું કરવાનું સંપૂર્ણ અધિકાર ધરાવે છે અને ક્યારેય તેનાથી કોઈને નુકસાન થતું નથી. પરંતુ કથાના આધ્યાત્મિક માન્યતાઓ મુજબ તેના આકર્ષણ અને સ્વાર્થના સંબંધોમાં નૈતિકતાનું ઉલ્લંઘન થતું હતું. એક રાતે ત્રિષાએ એક ભયાનક સ્વપ્ન જોયું. તે જોઈ રહી હતી કે યમરાજ તેના આગળ ઊભા છે અને તેની ભૂલો માટે તેને જવાબદાર ગણાવી રહ્યા છે. યમદૂતોએ તેને કહ્યું, તમારા કર્મોનું પરિણામ ભોગવવાનો સમય આવી ગયો છે. ત્રિષાને ભય લાગ્યો અને તે માફી માગવા લાગી. પરંતુ યમદૂતોએ તેને ન્યાય મળવાનો હુકમ કર્યો. યમદૂતોએ તેને એક અંધકારમય ખાડા તરફ ખેંચી લઈ જવાનું શરૂ કર્યું, જે સાપોથી ભરેલું હતું. તે ખાડા પાસે પહોંચી ત્રિષા ચીસો પાડી રહી હતી અને પછતાવા માટે રડતી હતી. યમદૂતોએ કહ્યું, જીવનમાં માનવીને પોતાના કર્મો માટે જવાબદાર બનવું પડે છે. હવે તું આ ખાડામાં તારા અપમાનો માટે ભોગવવા માટે તૈયાર થા. પણ તે સમયે ત્રિષાએ ઊંડા પહતાવાની ભાવના સાથે યમદૂતને કહેલું, હું ભૂલ કરી છે.
મને એક તક આપો, હું મારી ભૂલો સુધારીશ. યમદૂતોએ તેની તીવ્ર પછતાવા જોઈ અને તેને થોડા સમય માટે ખાડામાં ન ફેંકવાનું નક્કી કર્યું, પણ તેને પોતાના જીવનને બદલવા અને સાચા માર્ગે ચાલવા માટે આદેશ આપ્યો. આ ઘટનાએ ત્રિષાના જીવનને મલકાવ્યું. તે પોતાની ભૂલોમાંથી શીખી અને ફરીથી નૈતિક જીવન જીવવા લાગી. તે સમજવા લાગી કે સંબંધો માત્ર મોજશોખ માટે નહીં, પરંતુ સત્ય અને નિષ્ઠા પર આધારિત હોવા જોઈએ. પાટણના નજીક આવેલા નાનકડા ગામમાં મધુમતી નામની એક યુવતી રહેતી હતી. મધુમતી સુંદર હતી અને તેમાં અનેક પુરુષોને મોહિત કરવાનો સ્વભાવ હતો. તે એક સાથે ઘણા પુરુષો સાથે સંબંધ રાખતી હતી, પરંતુ તેની આ રીત સમાજના નિયમો અને આધ્યાત્મિક મૂલ્યોને પડકારતી હતી. મધુમતીને તેના કર્મોનું કોઈ પરિણામ નહીં થાય તેવી ભ્રમ હતી. એક દિવસ તે અચાનક મૃત્યુ પામી અને તેનો આત્મા યમરાજના દરબારમાં પહોંચી ગયો. ત્યાં યમદૂતોએ તેના જીવનના પાપોની ગણતરી શરૂ કરી. મધુમતી ડરી ગઈ, કારણ કે તે જાણતી હતી કે તેની ભૂલો ગંભીર હતી. યમરાજે તીવ્ર અવાજમાં કહ્યું, મધુમતી, તું તારું જીવન મોજશોખ અને સ્વાર્થમાં જીવી છે. તું પ્રેમના પવિત્ર બંધનને તોડી છે અને લોકોના જીવન સાથે રમત રમી છે. તારા માટે યમલોકમાં ભયાનક સજા નક્કી કરવામાં આવી છે. મધુમતી રડવા લાગી અને માફી માગવા લાગી, પણ યમરાજે કહ્યું, માફી હવે શક્ય નથી. તને તારા કર્મોનું પરિણામ ભોગવવું જ પડશે. મધુમતીને એક ભયાનક ખાડામાં ફેંકી દેવામાં આવી, જ્યાં સેંકડો સાપ, બે માથાવાળા સાપ અને ગરોળીઓ તેના પર ચડવા લાગ્યા. તેનો દરેક ક્ષણ શારીરિક અને માનસિક પીડામાં પસાર થતો હતો. વર્ષો સુધી તે આ સજા ભોગવતી રહી. જ્યારે મધુમતીના પાપોની સજા પૂર્ણ થઈ, ત્યારે યમદૂતોએ તેને ફરીથી પૃથ્વી પર મોકલવાનું નક્કી કર્યું. પરંતુ તે મનુષ્ય રૂપમાં નહીં, પરંતુ તેના પાપોને દર્શાવતું રૂપ ધારીને. મધુમતીનો પુનર્જન્મ એક ભયાનક બે માથાવાળા સાપ તરીકે થયો. આજે પણ મધુમતીનો આ નવસર્જિત રૂપ ગાઢ જંગલોમાં જોવા મળે છે.
લોકો કહે છે કે તે ક્યારેય શાંતિમાં નથી રહેતી, કારણ કે તે હજુ તેના ભૂતકાળના પાપોનું ભારણ લઈને જીવી રહી છે. આ કહાણી પૃથ્વી પર રહેતા દરેકને એક સંદેશ આપે છે કે જીવનમાં યોગ્ય માર્ગ પર ચાલવું જરૂરી છે. પાપોના ફળ કેવું ભયાનક હોઈ શકે છે, તે મધુમતીના જીવનમાંથી આપણે શીખી શકીએ છીએ.